ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. નિર્માતાઓએ દિશા વાકાણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વાકાણી આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવતી હતી. લોકોને જેઠાલાલ દિલીપ જોશી સાથેની તેની જોડી ખૂબ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વાકાણી 2018માં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ફરી ન હતી. આ સમય દરમિયાન શોની ટીઆરપી પર પણ ઘણી અસર પડી હતી, પરંતુ હવે નિર્માતાઓએ ચાહકોને સારા સમાચાર આપ્યા છે. શોના નિર્માતા અસિત મોદીએ દિશા વાકાણીને શોમાં પાછા લાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી નહીં. આવી સ્થિતિમાં ચાહકોને શોમાં દયાબેનની ખોટ ચાલતી હતી અને આ જ કારણ હતું કે નિર્માતાઓએ નવી દયાબેનને લાવવાનું નક્કી કર્યું. થોડા મહિના પહેલા અસિત મોદીએ પોતાની પુષ્ટિ આપી હતી કે દિશા વાકાણી હવે તારક મહેતામાં પાછા નહીં ફરે. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશા વાકાણીનો વિકલ્પ અસિત મોદીએ શોધી કાઢ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.